નમસ્કાર ધોરણ છના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવે છે તેમાં ભાગ નંબર ત્રીજો, આ ભાગ નંબર ત્રણમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર આઠમો છે રામ રાખે તેમ રહીએ, તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમને ભાગ ત્રણમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મળી જશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચે આપેલા શબ્દોના અર્થભેદ શબ્દકોશમાંથી શોધીને લખો, જેમાં દિન તો દિવસ અને દીન તો ગરીબ, હરિ તો ભગવાન, હરી તો વાનર, ચીર તો લાંબો સમય, ચીર તો કપડું અથવા વસ્ત્ર, રવિ તો સૂર્ય, રવિ તો શિયાળુ પાક, ગુણ તો લક્ષણ, ગુણ તો કોથળો, વધુ તો ભારે, વધુ તો વહુ, પૂર તો નર અને પૂર તો વધારે પાણીનો પ્રવાહ. ત્યાર પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર બીજો છે મિત્રો. પ્રશ્ન નંબર બીજાની અંદર ઉદાહરણ મુજબ કરવાનું છે. પ્રેમ પ્રેમ તો પ્રેમહીન, કરુણા તો કરુણાહીન, શ્રદ્ધા તો શ્રદ્ધાહીન, દયા આશા તો આશાહીન અને શક્તિ તો શક્તિહીન, કારણ કે અહીંયા દયા તો દયાહીન કરવાનું હતું. ત્યાર પછી આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનો છે, જેમાં પહેલું પ્રભુ ભજન, તો પ્રભુના ભજનથી મન શાંત થાય છે. ભાવતું ભોજન, મને આજે મારી માતાના હાથનું ભાવતું ભોજન મળ્યું. ત્રીજું ગાદી તકિયા, હું નરમ ગાદી અને તકિયો લઈને આરામથી સૂઈ ગયો. ત્યાર પછી ચોથું છે સુખ દુઃખ, જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા હોય છે. પાંચમું ભૂખ્યા ભોજન, તો ભૂખ્યા લોકોને તાજું ભોજન આપવું એ પરોપકાર છે. પ્રશ્ન નંબર ચાર છે, લીટી કરેલા શબ્દ જવાબમાં આવે તે રીતે પ્રશ્ન બનાવવાના છે. તો મિત્રો પહેલું છે દિવસ રહેવાન રહેવાને બગીચા હોય છે, તો કોઈ દિવસ રહેવા શું હોય? કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ, તો કોઈ દિવસ તમે કેમ રહો છો? બાઈ મીરા માટે પ્રભુ જ ગિરધર નાગર છે. કોના માટે પ્રભુ જ ગિરધર નાગર છે? કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય છે, કોઈ દિવસ પહેરવા શું હોય છે? તો કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે, તો કોઈ દિવસ સુવા માટે શું હોય છે? પ્રશ્ન નંબર પાંચ છે કે નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડીને વાક્ય બનાવીને લખો. તો જોઈએ પહેલું, ચાલવું તો ચાલવા, રમેશને બીક લાગતા ઝડપથી ચાલવા લાગ્યો. ઉઠવું તો ઉઠવા, વહેલી સવારે ઉઠવા મારું મન ન હતું. ઝઘડવું તો ઝઘડા, દોસ્તો વચ્ચે કોઈ સમય નાની નાની બાબતોએ લઈ ઝઘડવાનું થાય છે. રમવું તો રમવા, બાળકો બાગમાં રમવા ગયા. આપવું તો આપવા, શિક્ષકે વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા કહ્યું. વાંચવું તો વાંચવા, વિદ્યાર્થીઓએ અભ્યાસ કરવા માટે પુસ્તક વાંચવાનું શરૂ કર્યું.
કૂદવું તો કૂદવા, બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યો. રડવું તો રડવા, બાળકને રડવા બાળક રડવા લાગ્યો કારણ કે તેને દુઃખ થયું હતું. સુખ દુઃખ સહેવું જોઈએ, બગીચામાં રહેવું જોઈએ, શીરોપૂરી ખાવું જોઈએ, ગાદી તકિયામાં સૂવું જોઈએ અને હીર પહેરવું જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારે આપવાના છે મિત્રો, જેમાં પ્રશ્ન નંબર સાત છે. નીચેના પ્રશ્નોમાં પહેલો, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં કેવી રીતે રહેવાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં રામ એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહનશક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ હોય તેને સમાન માનીને આનંદથી જીવન જીવવું જીવવાનું કહે છે. બીજું, રામ રાખે તેમ રહીએ એટલે શું? તો રામ રાખે તેમ રહીએ એટલે ભગવાન પર ભરોસો રાખી રાખીને કે જે પણ ઘટના જીવનમાં ઘટે તો ધીરજ અને શાંતિથી સ્વીકારવું. પ્રશ્ન ત્રીજો, મીરાબાઈએ સુખ દુઃખ સર્વે સહીને એવું કેમ કહ્યું છે? મીરાબાઈને ભગવાન સાથે પ્રેમ બંધાયો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારી ભક્તિમાં લીન રહી રહીએ તો દુઃખ સહેલું બને છે એવી ભાવના તેમણે તે વ્યક્ત કરી, એટલે જ તેઓ કહે છે કે સુખ દુઃખ સર્વે સહીએ. ચોથું, આ કાવ્યમાં વૈભવી જીવન કયા કયા અને કેવી રીતે જોવા મળે છે? તો કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે, કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે છે, કોઈ દિવસ હીરા હીરના કપડાં પહેરવા મળે છે, તો કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે છે. એટલા માટે પાંચમું છે, કુટુંબના સભ્યોનું તમારે ચાર્ટ બનાવવાનું છે. તો તમારા કુટુંબની માહિતી મેળવી ચાર્ટ બનાવવાનું છે. અહીંયા તમારા દાદાનું નામ, દાદીનું નામ, પપ્પાનું નામ, નાનાનું નામ, નાનીનું નામ, મમ્મીનું નામ અને અહીંયા તમારું નામ. ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદા દાદી પાસેથી મેળવીને લખો. તો અહીંયા આપણે લખેલું છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના લાવે રે. તો આનો સ્ક્રીનશોટ પાડીને તમારે લખી દેવાનું છે. ત્યાર પછી તમને ભજન ગમે છે અને જે ભજન ગમતું હોય તે તમારે અહીંયા લખવાનું છે. તો હવે આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ જે તમારે જોવાનું છે મિત્રો. તો આવું સરસ મજાનું એક નાનકડું કાવ્ય છે. જો તમને સ્પીડ લાગે તો વિડીયો પોઝ કરી અને લખી લેજો. તો મિત્રો, આ હતું તમારું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.